નમસ્કાર મિત્રો, અત્યારે SB Hindustani લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, અત્યારે એસબી હિન્દુસ્તાનીના તમે વિડીયા જોતા હોય તો ખાસ તમારા માટે આ વિડીયો છે, કારણ કે SB Hindustani રિલેટેડ અત્યારે સૌથી મોટી અપડેટ સામે આવી રહ્યા છે. સૌથી પહેલા તો નમસ્કાર, હું સુરેશ પ્રજાપતિ, Tah GUJJU NEWSની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હવે સ્ક્રીનની અંદર તમે એક વિડીયો જોઈ શકો છો, જેની અંદર ભરતસિંહ કંઈક કામ કરી રહ્યા છે. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ એટલે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તેની પાછળનું કારણ મુખ્ય ને મુખ્ય એક જ છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે ભરતસિંહ કંઈક કામ કરી રહ્યા છે અને આ કોમની અંદર તમે કંઈક લાગી રહ્યું છે કે કંઈક નવું બની રહ્યું છે. એની કોમેન્ટ બોક્સની અંદર તમે ઇન્સ્ટાગ્રામ ભરતસિંહ કરીને ખોલશો અને એમનું ઇન્સ્ટાગ્રામની અંદર પહેલો વિડીયો જોશો અને પહેલા વિડીયોની અંદર કોમેન્ટ પણ જોશો કે ભરતસિંહ કંઈક કામ કરી રહ્યા છે, તો મોટા પાયે SB Hindustani કંઈક નવું લાવી રહી છે એવી ટાઈપની કોમેન્ટ આવી છે અને આ કોમેન્ટને ભરતસિંહે લાઇક પણ કરી છે. એનો મતલબ કે SB Hindustani કંઈક નવું, કંઈક નવા અંદાજની અંદર કંઈક નવું લઈને આવી રહી છે. તો બસ તમારે ફક્ત ને ફક્ત વેઇટ કરવાનો છે. આપણને બધાને SB Hindustani તરફથી એક સરપ્રાઈઝ મળવાની છે, કંઈક નવું જોવા મળી શકે છે. અત્યારે ફક્ત ને ફક્ત આપણે અટકળ કાઢી કાઢી શકું છું કે શું નવું આવવાનું છે આપણને ખબર નથી, પરંતુ ચાર વસ્તુ નવી ઓલરેડી આવી ગઈ છે. તમને ખબર ના હોય તો હું જણાવી દઉં કે હરીફાનું મરચું પાવડર, હરીફાની હળદર, હરીફાનું ધાણા જીરું અને એસબી નો વોઇસ એટલે કે એસબીની જે સાબુન છે એ સાબુન પણ માર્કેટમાં નવો લોન્ચ થઈ ગયો છે. ટૂંક સમયની અંદર તમારા માર્કેટ સુધી પણ પહોંચી શકે શકે છે, તો તમે પણ ખરીદો અને યુઝ કરજો. સો ટકા સારી ક્વોલિટી આવશે એવી હું ગેરંટી આપી શકું છું. વિડીયોની અંદર બસ આટલી આજ અપડેટ હતી. ખાસ તમને જણાવવાનું કે વિડીયોની અંદર તમે નવા હોય ને આપણી ચેનલ ઉપર સિરીઝ ચાલુ છે, તમને ખબર ના હોય કે જેટલા પણ લોકો પોતાનું નામ અને ગામ કોમેન્ટની અંદર લખે છે તેનું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગ સાથે આપણી ચેનલ અંદર લેવામાં આવે છે.
તમને ખબર ના હોય ને તો કહી દઉં કે અમદાવાદના માફિયા અને રાજસ્થાનના માફિયા એના ભીડિયા બંકાની બેઠક ઉઠક હોતી તમને કહું.
તો ખાસ કરીને તમારું નામ અને ગામ લખી દેવું. ખાસ કરીને જો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમારું નામ અને ગામ લેવામાં આવશે. તો ખાસ કરીને લાઈક સબસ્ક્રાઈબ કરી કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખી દેવું. બાકી વિડીયો વિશે તમારો શું અટકળ છે, ભરતસિંહ શું નવું લઈને આવશે, SB Hindustani કયા અંદાજમાં આવશે, શું નવું માર્કેટમાં લઈને આવી રહી છે, તમારા અંદાજ પ્રમાણે તમે કોમેન્ટ કરી શકો છો. કોમેન્ટ બોક્સ ખુલ્લું છે, તમે કોમેન્ટ તમારો પ્રતિભાવ અવશ્ય આપજો. બાકી વિડીયોને એક લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ શેર કરજો, બાજુમાં આપેલા બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરજો, જેથી કરીને નવી આવનારી અપડેટ સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. આજના વિડીયોમાં આટલો જ. મળીશું આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.